Rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર parshottam rupala દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરવામાં આવેલી વિવાદાસ્પદ ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Parshottam Rupalaની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ દ્વારા અલગ અલગ જગ્યાએ સંમેલનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે રાજકોટ લોકસભા બેઠક પર ચૂંટણીને લઈને ઘમસાણ શરૂ થઈ ચૂક્યું છે અને આજથી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ઉપાડવાનું શરૂ થઈ ગયું છે. એમાં ભાજપ અને કોંગ્રેસના ત્રણ ત્રણ ઉમેદવારોના નામે બાર ફોર્મ ઉપાડવામાં આવ્યા છે. ત્યારે આજે ક્ષત્રિય સમાજની મહિલા આગેવાનોએ Parshottam Rupalaના વિરોધમાં આજે સો જેટલા ઉમેદવારી ફોર્મ ઉપાડવાનું એલાન કર્યું છે. ક્ષત્રિય મહિલાઓનું સો ફોર્મ ઉપાડવાનું એલાન ક્ષત્રિય સમાજ અંગે Parshottam Rupalaના નિવેદન બાદ રાજકોટ બેઠક પર રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ગુજરાતભરના ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અને આ વચ્ચે રાજકોટ લોકસભા બેઠક પર આજથી ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ઉપાડવાનું શરૂ થઈ ગયું છે. ત્યારે ચૂંટણી ફોર્મ ઉપાડવાના પ્રથમ દિવસે જ એક સાથે ભારે રોષ ફાટી નીકળ્યો છે. ચૌદ એપ્રિલે રાજકોટના રતનપરમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળવાનું છે. ત્યારે બપોરે જ કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજની બહેનો આવી પહોંચી હતી અને આ તકે કોંગ્રેસના મહિલા અગ્રણીઓ અને ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન નયનાબા જાડેજાએ જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં સો જેટલા ફોર્મ ઉપાડવામાં આવશે. હવે એક બાજુ છે રોષ વધી રહ્યો છે અને ત્યારે મહિલા ક્ષત્રિય આગેવાનો છે એ જ્યારે મેદાને ઉતરી છે, ફોર્મ ભરશે, ત્યારે જોવાનું એ રહેશે કે શું parshottam rupala છે એમની ટિકિટ છે એ પાછી ખેંચાશે કે નહીં. તમારું આ મુદ્દે શું કહેવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો.